બરાબર. આ કેટલા રૂપિયા કોડી છે?
આ બસો રૂપિયાનો પંજો આવશે અને આઠસો રૂપિયા કોડી આવશે.
હા, બરાબર.
આપને આ મટકી આવશે, સાડી ચોત્રીસ સાઇઝમાં આવશે.
હા,
આ તમારે ચારસો રૂપિયા કોડી આવશે.
ચારસો રૂપિયા.
આ સાડી ચોત્રીસની સાઇઝ આવશે. આ ત્રણસો રૂપિયા કોડી આવશે.
હા, બરાબર.
આ બધી અલગ અલગ ડિઝાઇનો આવશે એમાં. પછી આ સાઇઝ નાની આવશે સાડત્રીસમાં, આ અઢીસો રૂપિયા કોડી આવશે, બસો પચાસ.
હા, અઢીસો રૂપિયા.
આ ત્રણસો રૂપિયા કોડી આવશે, સાડી ચોત્રીસની સાઇઝ આવશે ઉખડીમાં.
બરાબર.
આમાં બધી અલગ અલગ ડિઝાઇનો આવશે બધી.
હા, આ જાતે જ મેન્યુફેક્ચરિંગ કરે છે અને ખુદ જ પતંગ બનાવીને વેચે છે અને હોલસેલ ભાવે બી વેચે છે. ખૂબ સરસ રીતે એ તમે જોઈ શકો છો અહીંયા. તો આજે આપણે આવી ગયા છે વિશ્વકર્મા પતંગ સ્ટોરમાં, જે જાતે જ બનાવે છે, મેન્યુફેક્ચરિંગ છે. આપણે એમને પૂછીશું કે આ મોટી પતંગનો શું ભાવ છે. કાકા, આ મોટી પતંગનો શું ભાવ છે તમારી જોડે?
આ મોટી પતંગ છે મારા ત્યાં બસો ને સિત્તેર રૂપિયાની એક છે.
બસો ને સિત્તેર રૂપિયાની એક છે અને
હા, ને પાંચ પતંગનો ભાવ છે તેરસો રૂપિયા.
પાંચ પતંગનો ભાવ છે તેરસો રૂપિયા.
હા, અને બે કાગળના પતંગ જોઈએ તો મારા ત્યાં છે અઢીસો રૂપિયા ભાવ.
બરાબર. હા, બરાબર.
અને દોઢ કાગળના છે તમારે એકસો પચાસ રૂપિયા.
એકસો પચાસ રૂપિયા.
હા, ને અઢી કાગળના આવે તમારે પાંચસો રૂપિયા.
બરાબર બરાબર. આ ઢાલનો શું ભાવ છે કાકા?
આ ચક્કા ઢાલ છે, અને કહેવાય ચક્કા ઢાલ આડત્રીસના, એનો ભાવ છે ત્રણસો રૂપિયા કોડી.
હા,
અને હોલસેલ ભાવ છે તમારે તેરસો રૂપિયા.
બરાબર.
મેં વર્ષોથી ધંધો કરું છું, કમસે કમ પચાસ વર્ષથી પતંગો બનાવું છું જાતે ખુદ, કમાનો બમાનો છોલીને.
તો
અને વાડીમાં મારી બીજી દુકાન છે. પહેલી દુકાન વાડીમાં અને બીજી દુકાન અહીંયા ગેંડી ગેટ પર, વિશ્વકર્મા પતંગ સ્ટોર, ગોપાલભાઈ.
હા કાકા, તમારો નંબર બંબર હોય તો કહેજો ને, કે જેથી ગ્રાહકને આવવામાં આસાની પડે તમારે.
મારો નંબર છે અઠ્ઠાણું બસો ઓગણપચાસ સત્તર છ એક્યાસી.
ખૂબ સરસ વાત છે કે જાતે જ મેન્યુફેક્ચરિંગ કરે છે અને જાતે જ અહીંયા વેચે છે. આપણે જોઈ શકીએ છીએ દોસ્તો કે ખૂબ જ મોટી સારી રીતે પતંગ બનાવેલી છે અને ખૂબ એમની દુકાનનું નામ છે આર કે પતંગવાલા. શું ભાવ છે તમારે ત્યાં?
આ સો રૂપિયાની કોડી આવશે આપણી.
સો રૂપિયાની કોડી આવશે.
હા,
પછી બીજી
એના પછી આ તમને એકસો એસી રૂપિયાની કોડી આવશે.
એકસો એસી રૂપિયાની કોડી આવશે.
હા, એના મોટી સાઈઝ છે આપણે ત્યાં. આ બસો પચાસ રૂપિયાની કોડી.
બસો પચાસ રૂપિયાની કોડી.
વધારે લેશો તો ભાવ કરી આપીશ. એનાથી મોટી છે આ.
બરાબર.
આ પાંચસો રૂપિયાની કોડી. આ બી અમારે ત્યાં સૌથી મોટી મોટી સાઈઝ આ જ છે.
બરાબર.
આ વખતે પતંગનો વધારો થયેલો છે, ભાવમાં ભાવમાં વધારો થયેલો છે.
ભાવમાં વધારો થયેલો છે. બરાબર.
સળીઓ અને કાગળો મોંઘા થઈ ગયા, એ પ્રમાણે નાની પતંગો ઓછી બની છે.
હા હા
એમાં આવી જશે, આ બ્લેકમાં છે, બધી વેરાયટીમાં આવી જશે તમને.
આપણે જોઈ શકીએ છીએ દોસ્તો, અહીંયા હરેક નવી નવી વેરાયટી છે અને ભાઈનું કહેવું એવું છે કે હજુ આગળ ભાવ બી વધી શકે છે.
હા. अभी कहाँ से लेके आऊँ मेरे भाई, मैं बाहर हूँ यार। हाँ, आउट ऑफ एरिया हूँ।
એકસો વીસ રૂપિયા કોળી. પછી બીજી
બીજી પછી આ સો વાળી,
ઊભા થઈને બતાવજો ને જરા પતંગ.
આ સો વાળી આવે,
બરાબર,
આ એકસો વીસ વાળી.
એકસો વીસ રૂપિયા કોળી.
બતાવી ભાઈ, એકસો એસી વાળી ડિઝાઇનમાં બતાવી ભાઈ.
બીજી કઈ વેરાયટી હોય તો બતાવજો ભાઈ નવી.
એકસો એસી આવે,
એકસો એસી રૂપિયા.
દોઢસો માં પડે છે.
બરાબર.
અંબાજી માલ આવે.
તો મિત્રો જોઈ શકીએ છે કે અહીંયા બી સ્ટોલ ખૂબ સરસ રીતે આ લોકોએ સજાવ્યું છે. આપણે આવી ગયા છે બીજી એક જગ્યાએ. અહીંયા જોઈ શકો છો દોરાની સરસ વેરાયટી છે. આપણે ભાઈ સાથે વાત કરીશું.
હા સર, મજામાં.
કેમ છો? શું છે એનો ભાવ?
આ સર આપણે તમારે હજારમાં રહેશે, આ તમારે અઢીસો રૂપિયામાં રહેશે. કનૈયાલાલ માંજા મેકર્સ, આપણે પોતાનું જ કંપની છે.
બરાબર
બીજી આપણે હજારમાં બીજી એક આપણી પાસે પ્રીમિયમ ક્વોલિટી છે, એ સાડી ત્રણસો રૂપિયામાં રહેશે.
બરાબર.
હજારમાં છે, અઢી હજારમાં આપણી પાસે બાર તાર છે અને નવ તાર બી છે. નવ તારનો ભાવ રહેશે આપણે તમારા સાડી સાતસો રૂપિયા અને બાર તારનો ભાવ રહેશે આપણી પાસે નવસો રૂપિયા. અને પાંચ હજારમાં તમે આવશો તો પાંચ હજારમાં બી આપણી પાસે સેમ છે, બાર તાર અને નવ તાર. બાર તારનો ભાવ રહેશે આપણે પંદરસો રૂપિયા અને નવ તારનો ભાવ રહેશે તેરસો રૂપિયા. અને નાના છોકરા માટે બી તમારે કઈ જોઈતું હોય તો એની માટે બી છે આપણી પાસે આ પિલ્લા અને આ આપણે નાના ચરખા અને આ બટન, આ બી તમારે રિઝનેબલ રેટમાં રહેશે. આપણે આનું રહેશે આપણે સિત્તેર થી એસી રૂપિયા, આ ફિરકાનું રહેશે આપણે એકસો વીસ રૂપિયા અને આપણે પચાસ પચાસ રૂપિયા પિલ્લા રહેશે. અને માલ એક નંબર મળશે, જેન્યુઅન માલ રહેશે. બે હજાર એકવીસ થી બે હજાર એક થી આપણું મેન્યુફેક્ચરિંગ ચાલી રહ્યું છે, કનૈયાલાલ માંજા મેકર્સ, ડભોઈ પાસે, ડભોઈમાં. આપણે ઉપર કોન્ટેક્ટ નંબર પણ લખેલો છે, જો તમારે કઈ બી કમ્પ્લેન હોય તો તમે અમારા કોન્ટેક્ટ નંબર પર બી અમને કમ્પ્લેન નાખી શકો છો.
Thank you ભાઈ જાણકારી આપવા માટે.
આભાર.
તો દોસ્તો અહીંયા ખૂબ સરસ ઓફર ચાલે છે, તમે ગમે તે વસ્તુ લેશો. બોલો કાકા, આ શું ભાવ છે દોરાનો?
આ દોરાનો ભાવ એવું છે કે અલગ અલગ જે વેરાયટી છે એના જે કેટલા વારનો છે એના પ્રમાણે રેટ છે.
હા હા
હવે આપણે નાની તમે લેશો થાઉઝન્ડ થાઉઝન્ડ યાર્ડની છે આ, એટલે તમારે નવ તારનો રેટ પડશે ટુ ફિફ્ટી.
હા, બરાબર
પછી એનાથી થોડી મોટી છે તો ટુ થાઉઝન્ડ યાર્ડ જે છે તમારે આ એ આપણે પડશે ફોર ફિફ્ટીમાં.
બરાબર.
એ જ પ્રમાણે એનાથી મોટી ટુ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડ છે નાઇન ફોર, એ તમને પડશે ફાઇવ ફિફ્ટીમાં.
હા હા
અને ફાઇવ થાઉઝન્ડ યાર્ડ જે છે એ આપણે થશે એટ ફિફ્ટીમાં.
હા,
આ દરેક વેરાયટીની ક્વોલિટી છે જે અમારી ખાતરીની વસ્તુ બનાવેલી છે. બીજું કે આ વર્ષે ઉત્તરાયણને જોડે અમારી દુકાન પરફ્યુમની છે, અત્તરની છે, તો ગ્રાહકને એક વધારાનું અમે એક ગિફ્ટ આપવાના છે.
હા.
એમાં દરેક ફિરકી સાથે અમે એક ગિફ્ટ આપીએ છીએ. જેમાં આ જે થાઉઝન્ડ વાર છે એ હજાર વાર સાથે તમને આ પેકિંગ મળશે, બે હજાર અને અઢી હજાર વાર સાથે તમારે આ પેકિંગ મળશે અને પાંચ હજાર વાર પાંચ હજાર વારનું જે લેશે એને એમને આ પેકિંગ મળશે.
હા, બરાબર. હા,
આ જે પરફ્યુમ જે છે એ ક્વોલિટી પરફ્યુમ અને અમારી દુકાન જે છે અત્તર પરફ્યુમની છે. આ એક એડવર્ટાઇઝ એડવર્ટાઇઝિંગ કરવા માટે અમે ગિફ્ટ મૂકી છે. એમાં રેટ જોડે એવું નથી કે રેટ ઇન્ક્રીઝ કરીને મૂક્યું છે. રેટ એક રિઝનેબલ છે, માર્કેટ પ્રમાણે છે, કદાચ માર્કેટ કરતાં ઓછા બી હશે. તો આ ગ્રાહકને, કસ્ટમરને એક વધારાની વસ્તુ અમે આપીએ છીએ, જેથી કરીને અમારી દુકાનનો એડવર્ટાઇઝમેન્ટ થાય અને વર્ષના બાકીના ભાગમાં અમારે ત્યાં અત્તર પરફ્યુમ ગ્રાહક લેવા આવે એ ટાઈપનું અમે આ પ્રમાણે અરેન્જમેન્ટ કરી છે આ વર્ષે. એટલે અમે આશા રાખીએ કે ગ્રાહક અમારે ત્યાં ફિરકી લઈ જશે એમાં બી એમને સંતોષ થશે, પરફ્યુમ ગિફ્ટ આપીએ છીએ એમાં બી અમને સો ટકા ખાતરી છે કે ભવિષ્યમાં આ વસ્તુ અમારે ત્યાં લેવા આવશે. એટલે ગ્રાહકને અમે એક અપીલ કરીએ છીએ કે એક વખત અમારી દુકાને આવો, એકવાર મુલાકાત લો, સંતોષ થશે અને અમારા ત્યાંથી વસ્તુ લેશો એનો પૈસાનું પૂરું વળતર મળશે.
ખૂબ સરસ વાત છે કે આ કાકા તમને પાંચ હજાર વાળો હોય કે એક હજાર વાળો હોય કે પાંચસો વાળો હોય, એની સાથે હરેક ની આઈટમની સાથે તમને પરફ્યુમ આપવાના છે. અને ખૂબ સરસ અહીંયા તમે જોઈ શકો છો કે આવી ગયા છે. આ કાકા સાથે મુલાકાત કરીશું. કાકા, શું ભાવ છે પતંગનો?
આ એકસો રૂપિયા કોળી છે.
બરાબર.
આ એકસો ને પચાસ રૂપિયા કોળી છે.
હા,
એમાં અલગ અલગ વેરાયટી છે, અલગ અલગ વેરાયટી છે.
બરાબર.
બીજી મોટી પતંગ છે, આ એકસો ને પચાસ રૂપિયાની પાંચ આવશે, કિંડા બાંધેલી આવશે.
બરાબર.
બધી જ વસ્તુ કિંડા બાંધ્યા વગરની છે નહીં, કિંડિયા બાંધેલી જ છે. આ એકસો એસી રૂપિયા કોળી છે, મોટી અડધિયા છે.
હા, બરાબર.
આ છે તમારે જો આ આ બધી આ દોઢસો રૂપિયાની પાંચ આવશે, કિંડિયા બાંધેલી આવશે, પોણિયા કહેવાય છે આને.
હા,
આ છે બસો રૂપિયા કોળી છે, આ બસો રૂપિયાની પાંચ છે. આ પોણિયાથી તાબિયા કહેવામાં આવે છે આને.
બરાબર.
કિન્યા બાંધ્યા વગરની કોઈ પતંગ છે નહીં, કિન્યા બાંધેલી જ પતંગો મળશે.
આવું સ્ટેન્ડ આગળ છે. પેલા ભાઈ જોઈને આવ્યા, પછી પાછા આવીને પછી અહીંથી આવીને લઈ.
જોઈ શકો છો, સ્ટેન્ડનો ભાવ સિત્તેર રૂપિયા છે માત્ર.
સિંગલ લો કે ડબલ લો.
આખું માંડવી માર્કેટ પતંગોથી ભરાઈ ગયું છે.